નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 24/2/2024 વાર શનિવાર. ઊંઝા 1450થી 7085 રૂપિયા, રાજકોટ 1122થી 2489 રૂપિયા, બોટાદ 1290થી 1855 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 24/2/2024. ઊંઝા 4450થી 6985 રૂપિયા, રાજકોટ 3854થી 5479 રૂપિયા, બોટાદ 3315થી 5860 રૂપિયા, જામનગર 3040થી 5475 રૂપિયા, જસદણ 4254થી 5670 રૂપિયા, જુનાગઢ 4415થી 5490 રૂપિયા, મોરબી 4240થી 5595 રૂપિયા, અમરેલી 3554થી 5970 રૂપિયા, ભાવનગર 4215થી 6160 રૂપિયા.